ભરૂચ જિલ્લા ન્યાયાલયના પરિસરમાં વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ અમદાવાદના માર્ગદર્શન હેઠળ આયોજિત આ કાર્યક્રમમાં મુખ્ય જિલ્લા ન્યાયાધીશ તેમજ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના ચેરમેન આર કે દેસાઈના અધ્યક્ષસ્થાને વિવિધ ન્યાયાધીશો વકીલો અને કાનૂની સેવાઓ સાથે સંકળાયેલા સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે અધિક જિલ્લા ન્યાયાધીશો જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના સેક્રેટરી પી પી મોકાશી જિલ્લા વકીલ બાર એસોસિએશનના પ્રમુખ પી એ સિંઘા જિલ્લા સરકારી વકીલ પી બી પંડ્યા ચીફ ડિફેન્સ કાઉન્સિલ જે વી પટેલ તેમજ પેરાલીગલ વોલેન્ટિયર્સ સહિત ન્યાયાલયના કર્મચારીઓએ પર્યાવરણ રક્ષણ માટે વૃક્ષારોપણમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો વિશ્વ પર્યાવરણના દિવસના નિમિત્તે ભરૂચ ડિસ્ટ્રિક્ટ કોર્ટના પરિસરમાં ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ તથા અન્ય જજ સાહેબ અને વકીલ મિત્રોની હાજરીમાં વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવ્યું છે ને આજ રોજ તમામે નિર્ધાર કર્યો છે કે દરેક વકીલ મિત્ર અમારો આસ્થી દર વર્ષે બે છોડ વાવી એનું જતન કરીને પર્યાવરણને સમતુલા જાળવવાનો પ્રયત્ન કરશે તેવો આજ રોજ અમે તમામ વકીલ મિત્રોએ સાથે મળીને નિર્ધાર કર્યો છે